અમદાવાદમાં થયેલ વિમાન તૂટી પડવાની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં હાલ શોકનું વાતાવરણ છે, ત્યારે વડોદરાના ક્રિશ્ચન સમાજ મૃતદેહોનો મલાજો જળવાય તે માટે આગળ આવ્યું છે. આ સમાજના લોકો દ્વારા 50થી વધારે કોફિન બનાવીને અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. સમગ્ર દેશને હચમચાવી નાખનાર વિમાન તૂટી પડવાની ઘટનામાં અનેક હતભાગીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુઃખદ વેળાએ અનેક સામાજિક સંસ્થાઓ સિવિલ હોસ્પિટલ અને ઘટના સ્થળે સેવાના કાર્યોમાં જોડાઈ છે. દુર્ઘટના બાદ વિમાનમાં લાગેલ આગને કારણે એક મુસાફરને છોડીને તમામ મુસાફરોના મોત નીપજ્યા છે. તેવા સમયે આ હતભાગી મુસાફરોના મૃતદેહોનો મલાજો જળવાય એ હેતુથી એર ઇન્ડિયા દ્વારા વડોદરાના ક્રિશ્ચન સમાજના આગેવાન મેલવિનભાઈએ ને કોફિન બનાવી આપવા માટે વિનંતી કરવામાં આવી હતી. ગઈકાલે સાંજે એર ઇન્ડિયાની ઓથોરિટી દ્વારા મેલવિનભાઈને 50 જેટલા કોફિન બનાવવા માટે જણાવ્યું. દુર્ઘટનામાં ભોગ બનેલા મુસાફરોના મોતનો મલાજો જાળવવા માટે એલ્વિનભાઈ અને તેમની ટીમે રાત્રિથી જ કોફિન બનાવવાની જરૂરિયાત કામગીરી શરૂ કરી દીધી છે અને અત્યાર સુધીમાં 20થી વધારે કોફિન બનાવીને તૈયાર કરી દીધા છે. બપોર સુધીમાં અલ્વિનભાઈ તેમજ ક્રિશ્ચન સમાજના લોકો દ્વારા બીજા 30 જેટલા કોફિન બનાવી દેવામાં આવશે અને આ તમામ કોફિને અમદાવાદ એર ઇન્ડિયાની ઓફિસ ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ આ કોફિનોને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં દુર્ઘટનાનો ભોગ બનેલ હતભાગી મુસાફરોના મૃતદેહને કોફિનમાં મૂકીને તેમના સ્વજનોને સુપરત કરવામાં આવશે.
અમને એર ઇન્ડિયા તરફથી આ કામગીરી અને સરકાર તરફથી કીધું છે કે આ 100 કોફિન બોક્સનો રિક્વાયરમેન્ટ છે. બપોર સુધી 2:30 વાગ્યા સુધીમાં એ લોકોને 50 કોફિન બોક્સ અમારે અમદાવાદ પહોંચતો કરવાના છે. અમે રાત્રે 10 વાગ્યેથી એક સલંગ કામ અત્યાર સુધી કરી રહ્યા છે અને આ વોલેન્ટરી સેવા જ છે અમારી કે ભાઈ, આટલો દુઃખદ બનાવ બન્યો છે, તેની અંદર અમે અમારા દેશ માટે અમે શું કરી શકીએ, તો અમે આ રીતે અમારો ફાળો આપીએ છીએ. સંજીવ લોયલ ઉર્ફ બોબી.
સૌપ્રથમ તો હું જે મૃત્યુ થયું છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું ક્રિશ્ચિયન સમાજ તરફથી અને એમના દુઃખિત પરિવારને પ્રભુ માટે પ્રાર્થના કરું છું કે એમને આ સહન કરવાની શક્તિ આપે. બહુ મુશ્કેલીનો સમય છે એ લોકો માટે. કાલે રાત્રે 10 વાગે એર ઇન્ડિયા તરફથી અમારા નેલવિનભાઈ અને બોબીભાઈ, જેમનું આ પેટી બનાવવાનું કામ છે, કફન બોક્સ બનાવવાનું, હંમેશા એ જ કામ કરે છે, એમને ફોન આવ્યો અને એમને કીધું કે તમારે 100 કોફિન બોક્સ બનાવવાના છે. અર્જન્ટ બેઝમાં એમને આજે બપોરે એટલે 3 વાગ્યા સુધી 25 મોકલવાના છે અને બીજા પછી રનિંગમાં બનાવવાના છે. એટલે એમણે આ કામ તાત્કાલિક સ્વીકારી લીધું, કેમ કે હંમેશા ક્રિશ્ચિયન સમાજ દેશના જોડે અને દેશના લોકો જોડે અને મુશ્કેલીના સમયમાં હંમેશા ક્રિશ્ચિયન સમાજ, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. એની સાથે બોબીભાઈ, નેલવિનભાઈ, નિલેશભાઈ અને બીજા બધા જુવાન છોકરાઓ જે આખી રાતથી મહેનત કરે છે, એ લોકો જમવાનું બી નથી જમ્યા અને ઊંઘ્યા બી નથી, કેમ કે દેશ સેવા એ જ સર્વપ્રથમ સેવા છે આપણા માટે.
કોફિન બનાવવા કેટલા કોફિન બનાવ્યા અને કેટલા મોકલ્યા?
આ એક કોફિન બનાવવામાં તમારે 2 કલાકનો સમય લાગે, કેમ કે આ કોફિન એક એવી વસ્તુ છે કે ત્યાંથી કોઈ એવું ખબર નથી કે આટલી હાઇટનો મૃતદેહ હશે, એમની પહોળાઈ આવી હશે. એ આ લોકોને એમનો અનુભવ છે અને એ અનુભવ પરથી આટલી હાઇટ હોય જ અને આટલી લેન્થ હોય, એ પ્રમાણે આ લોકો આ કોફિન બનાવી રહ્યા છે. એટલે એમના અનુભવ, જો અનુભવ ના હોય તો આ કોફિન બોક્સ હું કે તમે કોઈ દિવસ બનાવી શકે એવા નથી.